નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના હવામાન વિભાગના સમાચારમાં. તો મિત્રો, આજના સમાચારમાં આપણે વાત કરીશું કે ગુજરાતમાં ચોમાસું કઈ તારીખે બેસશે, આ ચોમાસાની અંદર કેટલો વરસાદ થશે, શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, ચોમાસા પહેલાં ચક્રવાત આવશે કે નહીં, તેમજ મિત્રો વાવણી લાયક વરસાદ ક્યારે થશે વગેરે અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદના સમાચાર મળતા રહે. તો મિત્રો, કાળઝાળ ગરમી વચ્ચે ચોમાસું ક્યારે બેસશે અને આવનારું ચોમાસું કેવું રહેવાનું છે તેના અનુમાનની રાહ જોવાઈ રહી છે. તેમાં મિત્રો હવામાન વિભાગની ખાનગી એજન્સી હવામાન નિષ્ણાતો દ્વારા ચોમાસાને લઈને અનુમાન જાહેર કરાયા છે, જેમાં હવામાન વિભાગનું અનુમાન છે કે દેશના ચોમાસા દરમિયાન એકસો છ ટકા સુધી વરસાદ થશે અથવા પાંચ ટકા ઓછો વરસાદ થઈ શકે છે. જ્યારે હવામાન નિષ્ણાતોનું અનુમાન છે કે ચાલુ વર્ષે લાલ નીનોની અસરના કારણે ચોમાસું સારું રહેશે. જો કે ચોમાસાનું આગમન ક્યારે થશે તેના અનુમાનને લઈને ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. વધુમાં જાણીએ તો મિત્રો, એપ્રિલના અંતમાં કાળઝાળ ગરમી પડી રહી હતી અને મે મહિનામાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. જો કે બંગાળના ઉપસાગરમાં દસથી ચૌદ તારીખ વચ્ચે ચક્રવાત સર્જાવાની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષનું ચોમાસું લાલ નીનોની અસરના કારણે સારું રહેશે. ચોમાસું સારું રહેવા પાછળ અનેક પરિબળો કામ કરતા હોય છે, પરંતુ તેમાંનો એક પરિબળ છે લાલ નીનોની અસર. ચોમાસું અંદમાન નિકોબારમાં બેસી ગયા બાદ આગળ વધતું હોય છે અને દેશમાં કેરળથી ચોમાસાની શરૂઆત થતી હોય છે. ત્યારે અંદમાન નિકોબારમાં સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે. ત્યારબાદ કેરળમાં ચોમાસું એક જૂન પહેલા બેસવાનું અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન કર્યું છે કે કેરળમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. કેરળમાં બેસ્યા બાદ મુંબઈ અને ત્યારબાદ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાંથી ચોમાસાનું આગમન થતું હોય છે. અને મિત્રો, ગુજરાતમાં આઠથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે. સામાન્ય રીતે ગુજરાતમાં પંદર જૂન બાદ ચોમાસાનો વરસાદ થતો હોય છે. વધુમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે સત્તર જૂન બાદ ભારે આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. જ્યારે પાંચ જુલાઈથી પાંચ ઓગસ્ટ સુધી દેશના ઘણા ભાગોમાં પૂર જેવી સ્થિતિ છે જે જોવા મળી શકે છે. અને મિત્રો, એપ્રિલના અંતમાં કાળઝાળ ગરમી પડી રહી હતી અને મે મહિનામાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થઈ રહી છે. જો કે બંગાળના ઉપસાગરમાં દસથી ચૌદ તારીખ વચ્ચે ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે.